ગુરુદેવની જય. સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબ કી જય. સત્સંગનો જે મહિમાની હમણાં વાત કરી, સત્સંગમાં જાય એટલે શાંત ચિત્તે આપણું જે લક્ષ્ય છે એ વક્તા પુરુષ જે બોલતા હોય ને અહીંયા રાખવું જોઈએ, કાન એ તરફ રાખવા જોઈએ. અને બીજી ચહલ પહલ જે કાંઈ હોય, બીજી કાંઈ વાત કરવાની હોય, બીજા કાંઈ હોય એ શાન દ્વારા સમજાવી દેવાનું હોય. અને અહીંયા સાંભળી લીધા પછી ચાદરને જેમ ખંખેરીને બધા વયા જાય, કે ભજનમાં જાય ને એટલે ખંખેરીને ઉઠીને વયા જાય, એમ ખંખેરીને ઉઠીને વયું જવાનું પણ નથી. સમય અમૂલ્ય કાઢીને તમે આવો છો, સમયનું બહુ મહત્ત્વ છે અને એ સમયને કાઢીને આવો છો, સાંભળો છો, તો એનામાંથી થોડા ઘણું પણ હમણાં જે વિઠ્ઠલદાસજીએ વાત કરી કે ભાઈ બે શબ્દો કાનમાં સમ ઊંડે ઉતરી ગયા અને ઠેરાણા, તો એ ચોરીનો ધંધો બંધ કરી દીધો અને એનું જીવનનું પરિવર્તન થઈ ગયું. એમ આપણે આપણા જીવનમાં કંઈક પરિવર્તન લેવાનું છે. હવે આપણે સત્સંગના પ્રવાહ તરફ જઈએ. સદગુરુ કબીર સાહેબ એક વિશ્વ વંદનીય સમ્રાટ સંત છે. એમને એક સાખી દ્વારા કીધું કે કસ્તુરી કુંડલ બસે મૃગ ઢૂંઢે બનમાહી, ऐસે ઘટ ઘટ રામ હે દુનિયા દિસત નાહી. જે કસ્તુરી, જે કુંડલ એટલે નાભી, નાભીની અંદર કસ્તુરી મૃગ હોય, કસ્તુરી મૃગ હોય એની નાભીની અંદર કસ્તુરી હોય છે. અને આવી લોકવાયકા છે. અને એ કસ્તુરીને મેળવવા માટે આ મૃગને મારી પણ નાખવામાં આવતા હોય છે, ઘણી વખત એના શિકાર પણ થતા હોય છે. તો આ મૃગની વાત નથી, મૃગમાં હોય ચાહે ન હોય, પણ એની હિંસા કરવામાં આવે છે.
એટલે એના ઉપરથી આ દૃષ્ટાંત કે ભાઈ મનુષ્ય જે છે, જેમ મૃગનું દૃષ્ટાંત આપ્યું કે એના નાભીની અંદર કસ્તુરી છે, કસ્તુરી કુંડલ વસે, નાભીમાં કસ્તુરી છે, છતાં મૃગ છે એ દોડાદોડી કરે છે, વનમાં જાય છે, જંગલમાં જાય છે, નીચે મોઢું કરે છે. સુંગત ઘાસ ગંદી, આ ગંદી જે ઘાસ છે એને સૂંઘે છે. સુંગત ઘાસ ગંદી એસી હે દુનિયા અંધી. આ દુનિયા પણ એવી આંધળી છે કે જ્યાં દરબતર ભટકી રહેલ છે, પોતાના ખરા સ્વરૂપનું જ્ઞાન નથી. ઈશ્વર કે પરમાત્મા એવી એક કલ્પના કરવામાં આવી છે, આજ સુધી કોઈએ જોયેલ નથી. સદગુરુ એનું પ્રમાણ આપે છે કે પરમાત્મા છે, ઈશ્વર છે, એને પ્રથમ કોણે જોયેલ છે? પ્રથમ કોણ આવી જો દેખા? આવો કોણ છે કે જેને આવા ઈશ્વરને જોયેલો હોય ઉપર છે એવું? ઉપર તો શૂન્ય આકાશ છે, આ બાજુ શૂન્ય આકાશ છે, આમ શૂન્ય આકાશ છે, એવી કોઈ રચના પણ નથી કે જેને આપણે ઈશ્વરની રચના કરી કહી શકાય, પરમાત્માની રચના કહી શકાય. આ બ્રહ્માંડ જે છે પાંચ તત્વનું, પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ, એ અનાદિ છે. એમ આપણું જે ચેતન સ્વરૂપ જે છે, જેને આત્મા કહેવાય, જેને સદગુરુ કબીર સાહેબે બીજકની અંદર જીવ કીધેલ છે. આ ઉત્પત્તિના મૂળની અંદર, સર્જનના મૂળની અંદર, યાદીના મૂળની અંદર આ જીવ રહેલ છે. આવું પ્રમાણિત સદગુરુએ કરીને વાત કરી છે. જે બ્રહ્મની વાત કરી, હમણાં મેં એક ધૂન બોલ્યો, એમાં કીધું કે બ્રહ્મરૂપ ભાળે આ બ્રહ્માંડને. હવે બ્રહ્મ છે એ હમણાં જે સદગુરુ અભિલાષ સાહેબની વાત કરી તો એમને કીધું કે બ્રહ્મ એક શ્રેષ્ઠ તત્વ જેને આપણે આત્મા કહીએ છીએ, કે કબીર સાહેબે જીવ કીધેલ છે. બ્રહ્મની જે વ્યાપકપણાની જે વાત છે એ વ્યાપક નથી. વ્યાપક બ્રહ્મ એના વિશે તો હમણાં જે ચંદુભાઈ પણ વાત કરી કે એસી ભૂલ હે જગમાં, એ બીજકના શબ્દો છે એસી ભૂલ હે જગમાં અહીં, જાતે જીવ મિથ્યા મેં જાય. આ ભૂલથી આ જીવ મિથ્યામાં જાય છે. શું ભૂલ છે? તે એને અખંડ અને વ્યાપક બ્રહ્મને માની લીધો છે. આ જગતના જીવોને એવું મનાવવામાં આવ્યું છે, મનાવી દેવામાં આવ્યું છે, અને મનાવનાર જે છે ને એ બ્રહ્મવાદીઓ છે, અદ્વૈતવાદીઓ છે, બીજા ઈશ્વરને માનવાવાળા જે છે. આપણી રચના જે શરીરની થાય છે એ કોઈ બીજો ઈશ્વર કરે છે? નથી કરતો. તો આ દુનિયાનું જે આ પદાર્થોનું જે સર્જન થાય છે એ પણ બીજો કોઈ ઈશ્વર કરે છે? નથી કરતો, મનુષ્ય જ કરે છે. એટલે આપણા શરીરની અંદર જે ચેતન જે છે આત્મા, એ ચેતન આત્મા જે છે એને જ પરમાત્મા કહેવામાં આવે છે. આત્મા શું? પરમાત્મા. બીજો કોઈ પરમાત્મા નથી. તો મનુષ્યની પાસે જ છે. કસ્તુરી કુંડલ બસે એમ આપણી પાસે છે. ઘટ ઘટ દરેકના ઘટની અંદર રામ છે. અને બીજું પ્રમાણ એ પણ સાહેબે આપ્યું છે કે સબઘટ મેરો સાંઈ. આ દરેકના ઘટની અંદર એ સાંઈ નામ આપ્યું, પણ એ રામ કયો, સાંઈ કયો, ઈશ્વર કયો, અલ્લાહ કયો, ગોડ કયો, ખુદા કયો, આત્મા કયો, એ એક જ તત્વ છે, કોઈ અલગ અલગ કાંઈ છે નહીં. પણ માનંદીઓથી, ભ્રમણાથી, ભૂલથી આ દરેકે અલગ અલગ માની લીધેલું છે, બાકી અલગ નથી કાંઈ. અને અહીંયા કણે બધાય બંધાયમાન થઈ ગયા છે. આ ભૂલના કારણે, એક ભૂલ છે એ ભૂલના કારણે બધા બંધાયમાન થઈ ગયેલા છે. તો આપણે ખરેખર જે સત્ય છે ને એ સત્યને વળગી. સત્ય શું છે? સાચું ખરેખર શું છે? તો સાચો એક જીવ છે. આ રચના આ જીવની છે બધી ઉત્પત્તિમાં પણ. એટલે આ
સેવા કરે.
સદગુરુદેવની જય. એટલે સાખીના માધ્યમથી સદગુરુ આપણને સમજાવે છે કે કસ્તુરી કુંડલ બસે એમ આ દરેક ઘટની અંદર આત્મા વિદ્યમાન છે, બિરાજમાન છે. સુની સહેજ નહીં કોઈ. આમાં કોઈ ખાલી જે છે દેખાય છે કે જે ખાલી ઘટ થાય છે ને ત્યારે પછી એને કોઈ એની કિંમત જ નથી, એનું કોઈ મૂલ્ય જ નથી, એની કોઈ એક કોડીની પણ કિંમત નથી, સુની સહેજ નહીં કોઈ. પણ બલિહારી વા ઘટકી, એવા ઘટની બલિહારી છે, એવા મહાપુરુષોની બલિહારી છે કે જેની અંદર આ સત્તા પ્રગટ રૂપે થઈ ગયેલ છે અને આ જગતના જીવોને આ પીરસી રહેલા છે. જગતના જીવોના કલ્યાણને માટે પોતે ફરી રહેલા છે. ગામડે ગામડે સદગુરુ કબીર સાહેબ કે ગાંવ ગાંવ હો ફીરા, એક એક ગાંવ સદગુરુ કબીર સાહેબ કે ગલી ગલી કી ઠોર, એક એક ગલીએ ફર્યા સદગુરુ કબીર સાહેબ લોકોને આપવા માટે. એ પોતે પોતે બીજકની અંદર પ્રમાણિત કર્યું છે. પણ એવો કોઈ ન મળ્યો કે લેવે ફટક પીછોર. વગાડીને લઈએ ને, આપણે એને વગાડીને લઈએ કે આપણી ભાષામાં કહી છીએ કે ખખડાવીને વગાડીને લઈ લઈએ ને, એવો ન મળ્યો કોઈ. લેવે ફટક પીછોર. જે મળ્યા એ બધા કેવા મળ્યા? ખાલી ગરજી. જો મિલા સો ગરજી, ગરજી મળ્યા. હાલો થોડી વાર સત્સંગમાં જશું, મજા આવશે. સત્સંગ કોઈ દિલ બહેલાવવાનું સાધન નથી, મજા લેવાનું. અંદરથી આનંદ જે આવે છે શબ્દનો, સદગુરુ સંતોના જે શબ્દો છે એની બહુ મૂલ્ય છે. અને શબ્દ દ્વારા જ, સત્સંગ દ્વારા જ મનુષ્યના જીવનમાં જો કાંઈ પરિવર્તન આવતું હોય તો સત્સંગ દ્વારા જ આવે છે. સત્સંગ વિના આ મનને જે સમજાવવું ને એ કઠિન છે. સત્સંગ દ્વારા જ સમજે. અને સત્સંગ દ્વારા જે થિયરિકલ મૂળનો જે સત્સંગ થાય અને એમાં જ્યારે આપણે એ એ એ જ એ જ સ્થિતિ આપણે જ્યારે રહી ત્યારે એ જીવનમાં ખરેખર ઉતરી શકે એવું છે. બાકી આપણે અઢાર જગ્યાએ લાગેલા હોય, અઢાર જગ્યાને પકડી રાખેલી હોય અને પછી સત્સંગમાં ઘડીક વાર જાય તો આમાં ઘડીક વારમાં કાંઈ ન થાય. પણ ઓને કેમ એક ચોરને બહુ સમજવા જેવું દ્રષ્ટાંત છે, એક શબ્દ ઉતરી ગયો એમ જેને જેને આ શબ્દ અડી ગયા છે ને એટલે એના જીવનનું તરત જ પરિવર્તનની શરૂઆત થઈ ગઈ છે.
પણ આ મૂર્તિઓની જે આપણે ઘણી વખત વાત કરી છે ને, એટલે આમાં ઘણી બધી મૂર્તિઓ આ બે બાજુ જે હોલ છે ને, એવી ઘણી બધી મૂર્તિઓ હોય છે કે જે આ બાજુથી શબ્દ જાય છે ને આ બાજુથી નીકળે છે. એટલે આને ઘણી બધી મૂર્તિઓ એવી છે કે જેમાં થોડીક સમય સુધી ગુનગુનાટ રહે છે, ઝણઝણાટ રહે છે. એ અડધી કિંમતનું ગણાય કે અહીંયા સુધી ગુનગુનાટ ને ચુનચુનાટ થાય, પછી વળી ભૂલી જાય બધી. અને અમુક મૂર્તિઓ જે એવી છે ને, આ માણસને કીધું છે, ઓલી મૂર્તિકારે જે મૂર્તિ બનાવીને એને નથી કીધું, માણસને કીધું છે, આ મૂર્તિઓને કીધું છે બધાને. મનુષ્યરૂપી મૂર્તિ જે છે ને સુંદર, આ સુંદર સર્જન છે, અને એટલે એને સદગુરુ છે ને દુર્લભ કહે છે. માનુષ તન દુર્લભ હે, અમૂલ્ય અવસર છે, આપણી પાસે અત્યારે હાજરમાં છે, અને એને આપણે અત્યારે આને વધાવી લેવો જોઈએ. ખરેખર આમાં વધાવો કેમ? સત્સંગ દ્વારા. બીજું કાંઈ એમાં ચોખાથી ફૂલથી વધાવવા જેવું નથી કાંઈ, પણ સત્સંગ દ્વારા એ ફૂલ છે ને, જે શબ્દો છે ને, એ એ ફૂલરૂપી મહાપુરુષોના શબ્દો છે.